જ્યારે 28 તારીખે સવાર થયું ત્યારે ખેડૂત લોકો આવી તો કભી ક્યારેય પણ કોઈ દી પણ વિચાર્યું પણ ન હતું કે આવું પણ થઈ શકે. અમને તો એવું જ લાગ્યું હતું છેટેથી કે અમારી માંડવી આખી તણાઈ ગઈ છે, પણ માંડવી તો તણાઈ જ ગઈ હતી, પ્લસમાં કે ઢેગલો માંડવીનો રહી ગયો હતો. પાથરામાંથી જે માંડવી હતી બધી વહી જ ગઈ હતી. ખેતરમાં જે ઓહરો હતો એ બધી વહી જ ગયો હતો. પણ હવે શું કરીએ, જ્યારે કુદરત ખુદનો કેર વરસાવે તો આવું જ થાય. આ એક કહેવત છે ને કે ગમે એક માણસ ખોટું કરે ને તો ભોગવવું તો બધાને પડશે. આ એવું જ કે કોક ખોટું કરે તો ભોગવવું આખી દુનિયાને પડશે. એટલે આ સવારે ઉઠ્યા તો આખી માંડવી તણાઈ ગઈ. શું કરીએ હવે, આખી 4 મહિનાની મહેનત હતી, આમાં કોઈને કંઈ કહેવાય નહીં. ભગવાન પણ એને શું એના ખજાનામાં ખબર પડી ગઈ હતી. ત્યાં આખી બધા ખેડૂતને મહેનતમાં પાણી ફેરવી દીધું હતું. આખી માંડવી બધી વહી ગઈ હતી. આખી અમારે 4 મહિનાની એક ખાલી રોજડું આવી જાય તો એના માટે પણ એને અમે બહાર કાઢી મૂકતા. આખો દી રાતને દી તડકોને સહન કરી કરી માંડવી પકાવીને છેલ્લે આવું મળ્યું ભાગમાં, તો શું વેદના તો થાય જ ને, જીવ તો બળે જ ને. આવું છે અમારું ખેડૂત લોકોની વેદના. આખી માંડવી અહીંથી વહી ગઈ હતી બારોબાર. એ કહેવત છે ને કે તમે ગમે એટલું ખર્ચો, ગમે એટલું કરો, પણ જે નસીબમાં હોય ને એ જ મળે. આવું છે.